કરવા દીજો હું તો સુરત સિવાય મને ક્યાંય પ્રોગ્રામ જ ન મળવા જોઈએ એવી મજા આવે છે અને પાંચ દિન પૈસા આપી દે અને કેવો ધંધો છે વિચાર કરો આમાં એક રૂપિયાનું મારું રોકાણ નથી એક રૂપિયાનું રોકાણ નહીં એક સાલ એક જોડી કપડાં પહેરી ના એ લો કદાચ મારા અહીંયા પચીસ પચીસ નહીં બે લાખ બે લાખ રૂપિયા નક્કી કર્યા હોય અને મને એક રૂપિયો ન આપે તો મારું જાય શું કોઈ રોકાણ તો છે જ નહીં પણ અહીંયા આપી દીશી સિદ્ધાર્થજી બાવા બહુ અદભુત સંપ્રદાય છે આપી જ સાક્ષી છે પણ હકીકતમાં એવું નથી સાહેબ કોઈ એમ કહેતું કે કલાકાર શું ખોવે છે તો મારી પાસે પુરાવા છે કલાકાર કોઈથી સારો બાપ નથી બની શકતો રેકોર્ડ છે પોતાના દીકરાને ખમવામાં બિહારની કલાકાર ફરવા દીકરો એવું કોઈથી બને નહીં કલાકાર સારો ભાઈ નથી બની શકતો એ રેકોર્ડ છે ચાર મહિના પહેલાં અમે તારીખ લીધી અમને ખબર નહીં અમારી બેની દીકરીના દીકરાના લગ્ન આવવાના છે આ બાજુ ભાણીના લગ્ન આવે ને આ બાજુ અમારે કોકને આ પ્રોગ્રામ કરવાના કલાકાર વ્યવહારમાં નથી હગાવાલામાં કલાકાર ક્યાંય જઈને હકતો કલાકાર તહેવારમાં નથી હા તમે અમે અમારું કોકને જ પ્રોગ્રામ કરતા હોય છે અમે કહે કે આમના જ નથી અમારી નિશાચર ગ્રાતિ આવે છે કેવી આખી રાત હોવા માટે અમે જાગીએ છીએ ફરી ફરી ભ્રમણ કરી છે આખી દુનિયામાં અદ્ભુત છે કલાકાર પણ મને મજા આવ્યા ધંધો એવો મસ્ત મળી ગયો છે ને હું ત્રણ ચોપડી ભણ્યો છું મારી પેઢીઓ થાકી જાય ને કોઈ મને ત્રણ રૂપિયાથી વધારે કોઈ આપે જ નહીં અને એવી કૃપાથી સરસ્વતી માની હાલવા મેડું હમણાં એક પત્ની અને પતિને કીધું તમને ખબર છે કે શું કે હું રવિવાર રહું છું હું મંગળવાર રહું છું હું બુધવાર રહું છું હું ગુરુવાર રહું છું હું અમાર રહું છું હું પંજામ રહું છું એનો પતિ કે તું ખાલી હખણી રહે કે તારે કંઈ ન રહેવું સાથે બેસ બેટા કંઈ તારે રહેવાનું તું મને રહેવા દે બેસ ખાલી પતિ બહુ દુઃખી છે મેં આખું માર્કિંગ કર્યું સાહેબ અહીંયા માન હસી શકે છે પતિ ઘરમાં નથી હસી શકતું મેં જોયું હું ખુદ નથી હસી શકતો કારણ કે પતિને ખબર નથી મારા માથે કેટલું ધ્યાનવું છે નોકરી ગયો છે કેટલું થાકી ગયો હોય છે કોઈએ માર્યું હોય છે કોઈએ ગાયું દીધી છે વ્યાજના પૈસા માગતું હોય છે પતિની ખબર જ નથી પતિ આવે સીધી રાયડું પાડે બાટલો લાવવાનો છે છોકરાની ફી ભરવાની છે ને ખાંડ લાવવાની છે આના પૈસા આપવાના છે નહીં એવું નહીં કરવાનું જેટલી પણ પત્ની છે ને હું કહું કે પતિ આવે એટલે એમ કહેવાનું કે આવો નોકરી થાય એટલે બેસો પાણી આપવાનું પછી પૂછવાનું તમને કોઈ માર્યા તો નથી ને કે ના કોઈને માર્યા કે ના ખાંડ લાવવાની છે કેટલો ખુશ થાય સીધું જ આવો આવ હમણાં મને એક ફોન આવ્યો મને કે ગુપા એક પ્રોગ્રામ કરવાનો છે તમે કેટલા પૈસા લઈશો મિત્રો અઢી લાખ રૂપિયા મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે કુપા મિત્રો ભાઈ હું કંઈ સમજો નહીં કે જે અહીંયા ડાયરામાં પૈસા ભેગા થાય છે એના રોટલા કરીને કૂતરાને નાખવાના છે તો દો હવા બે લાખ રૂપિયા આપજો મન કે અગુબા તમને કુતરામાં ખબર ન પડતી શું કેમ કુતરાના રોટલાનો પ્રોગ્રામ છે શું હવા બે લાખ રૂપિયા આવી તો કઈ બોલતા નહીં એકાવન હજાર રૂપિયા આપશો ગુફા એટલું કુતરાનું માન રાખો કે કઈ વાંધો નહીં કુતરાનું માન રાખ્યું ટૂંકમાં અમે કુતરાનું મૂકતા તો સીધી નહીં નક્કી થયું લે તો લઈ જ એકાવન હજાર રૂપિયા નક્કી કર્યા હું જો શિવરાજપુર પ્રોગ્રામમાં સ્ટેજ માથે બેઠો તો મારી સામે બે કુતરા બેઠેલા એક કુતરા બીજા કુતરા પૂછ્યું કે લાંબા વાર વાર તું ઓળખે બીજો કુતરો કે હા કે આ કોણ છે કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો હોય સાલો આપણે પચાસ હજાર લઈ જોઈ પછી મને પચાસ હજાર રૂપિયા આપ્યા એટલે હું ઘઉં ખાંડ તેલ ચોખા ગોળ આવું લાવીને મેં ઘરે આપ્યું પણ પંદર દિવસ સુધી હું મારા પરિવારને બાજો બહુ એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ છે કૂતરા જેવો થઈ ગયો છે એટલે હું કૂતરાનું ખાઈ ગયો એટલે પછી રાતે કહેવાનો મતલબ બધાનું નહીં ખાઈ જવાનું તમારો સ્વભાવ બદલી જાય રાતે અઢી વાગે મારો પ્રોગ્રામ પૂરો થયો મને ભૂખ લાગી હોટલ હતી નહીં પણ આશ્રમ આવ્યો બાપુને આ ગાડી ઉભી રાખો આ બાપુ આપણને રોકતા છે રાખી બાપુ બહાર મને તમે ભૂખ લાગી છે રોટલા શાક છે કે બે જાવ રાતે અઢી વાગે રોટલા શાક ત્યાં હું તો ગયો મને બેટલા શાક આપવું મારે શું ટેવ રોટલાનું બેટકું મૂકવું શાક મૂકવું હું કરું તે બાપુ મને કહે તમે શું કરો કુતરાના પાકનું કાઢું શું મન કે આ તમે ખાવ એ કૂતરાના ભાગનું જ છે આ રોટલા હવે કૂતરા નાખો ને ગુબા તમે વહેલા આવ્યા તમને આવ્યા તમે તમારા ભાગનું ખાઈ જાઓ પછી મેં નક્કી કરી હું કોઈ કોઈથી કૂતરાના પ્રોગ્રામ નહીં કરું આવા ચાર પાંચ પ્રોગ્રામ કરું હારો મળતો તો હડકવા હાલે ને આવા બે ત્રણ કલાકનું હું બેઠકા ભલો આવ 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 કરું શું વાત કરું નહીં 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 દુકડી વાત છે હમણાં ભગવાને કીધું પોઠિયાને કે નીચે જા કે તો આ તાણીવાર ના એક વાર ખાઈને પોઠિયો નીચે આવ્યો પણ બિચારો ભૂલી ગયો જનાવર ખરો ને કે ત્રણ વાર ખા એકવાર વાર એટલે આપણે ત્રણ વાર ખાઈ છીએ એક વાર નહીં છીએ પણ કદાચ પોઠિયો સાચું બોલ્યું હોત કે ત્રણ વાર ના એક વાર ખાય તો દુનિયાની હાલત થાય શું ખાવાનું હોત જ નકરું નાવાનું જ હોત કોઈ મહેમાન આવે આવો નહીં લો હું નહીં ના આવ્યો નહીં તારી માં નામ છે પહેલી વાર આવ્યો છું ઉપર પડશે લાવો ડોલ લાવો અપસારી માથે પછી અન્ન ક્ષેત્ર હોત સ્નાન ક્ષેત્ર હોત મોટા તલાવ બેલે હાલો ખાવ એમને હાલો નાવા આખો કામ હમસા ના ધુમકા મારે પછી કોઈ સુખી માણા હોય અતુલભાઈ જેવો એની પાસે જાજા પૈસા હોય તો એની પાસે જાજુ પાણી હોય તીનો બહુ મોટું નામ હોય કે અતુલ ની વાત નો થાય જે હાજે હોમણે નવરાય પછી એકલા નાય છે ઈ જાજ નો ઉપાલેતા લાવો ચીઠી ટેલ વિઠેલા મહાદેવનો કહી દઉં માધવની વાત હતી આખલાની હું નોકરી કરતો ઘંટીમાં પેલા મારો હતો શેઠ સરદારજી હતો હિન્દી બોલતો મારો દીકરો મને ગુજરાતી આવડે હિન્દી આવડે મને હિન્દી આવડે ગુજરાતી ન આવડે બે એવા ભેગા થઈ જ્યાં શેઠ નો કરો પછી મારા મિત્ર મને મળવા આવે મને હકા પણ મારા કાકા આવે એ મને હકલો કહેતા હવે સરદારજીને હકલો ન આવડે મને આખલો કહેતા હે આંખલા બધું આંખલો હકલો કહો ભાઈ તમે બોલતા આવડે અદ્ભુત છે આ દુનિયા પણ મારે જોક્સ કરવા પણ વેચમાં એકાદી બે કડી પણ તમે સંભળાવતો રહો શું કરવા કે આ માત્ર માત્ર સંસ્કૃતિનું શાંતિ હોય આ સ્ટેજ છે આમાં મા બેન ભાઈ આખી આખું પરિવાર બે સાંભળી હકી આપણા ઘરમાં ટીવી છે એ વિકૃતિ છે તમે યાદ કરજો આપણી દીકરી ટીવી જોતી હશે તો બાપ બહાર નીકળી જાય છે આપણી બેન ટીવી જોતી હશે તો ભાઈ ઊભો થઈ જાય શું કરવા એક પણ સીન એવો ટીવીમાં નથી આવતો કે આખી આખું પરિવાર બહેને આપણે જોઈ શકીએ માત્ર ને માત્ર સંસ્કૃતિની શાંતિ હોય તો આ ડાયરો પણ આમાં ધીમે ધીમે બધું બદલાવા મંડાણું છે લોકગીત બદલાણા રાહડા બદલાણા દુવા બદલાણા છંદ બદલાણા હિન્દી ગીત બદલાણા ગુજરાતી ગીત બદલાના હું એક તમને ઝલક આપું આપણા કેવા લોકગીત હતા લોકગીત તો જાઓ જો આપણા ગુજરાતી ગીત જુઓ તમે ને શબ્દમાં કેવી તાકાત હતી અને અત્યારનું તમે ગીત જુઓ એમ થાય કે હવે બંધ કરી દઈ એક ગુજરાતી ગીત બે એક લાઈન સાંભળો તમે કેવા આપણા ગીત હતા ગુજરાતી હે તમારા દલડાને তোমার রুদিয়ান হে তোমার ম mm

ઓર દિલ મુસ્ક સાયા નમ ઓરિયે દિલ મુસ્ક સાયા તું સાથે કોઈ બોલા જાયા સાથી

i you

નંદના છૂટા જુવા આગો પીયુ સમટોળે વડી આગો પિયુ સમટોળે વડી રાત જોડી પ્રવે આ આપણી સૌરાષ્ટ્રની તાકાત છે આવા ગીત હતા તમને એક વાત કીધું એક બોમ્બે માં એક ઘડીને પૂછવામાં આવ્યું કે તમે સૌરાષ્ટ્રમાં રહો છો ગુજરાતમાં તમે ગીત ગાવ છો લોકગીત નંદકુવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં કે તો હાલ્લા લઈ આપું કે તો ગઢલા લઈ આપું કે તો ઝાંઝરા લઈ આપું આ તો કોઈ ગીત થયું તમારા ગુજરાતનું તમારા સૌરાષ્ટ્રનું તારે ગઢવી કીધું કે ગીત નથી હો અમારો ઇતિહાસ છે ગુજરાતનો અમારા સૌરાષ્ટ્રનો કે એમાં શું ઇતિહાસ છે તારે ગઢવી કીધું કે એક વખત મરકી નામનો રોગ આવ્યો જેમ કોરોના આવ્યો એમ કરોડો માણસો મરી ગયા હતા વડીલોને ખબર છે કરોડો માણસો મરી ગયા મરકી નામના રોગમાં એક ઘરમાં આખી આખું ઘર સાફ થઈ ગયું એક દીકરી બચેલી તેર વર્ષની ને એમ થયું કે મારા મામાના ઘરે વહી તો બચી જઈશ દીકરી મામાના ઘરે આવ્યા પણ ત્યાં કોઈ બચેલું નહીં મામી મરણ પથારે પડેલી અને બે વર્ષનો દીકરો બાજુમાં રમે અને મામીને કીધું કે મામી મને એવું હતું કે અહીંયા બચી જઈશ તો તમે પણ મરવા પડ્યા છો ત્યારે મામીએ કીધું કે મને બેટા મારી ચિંતા નથી તો કે મારો બે વર્ષનો દીકરો છે એને શું થાય છે ત્યારે એ તેર વર્ષની દીકરી મામીને કહે છે કે મામી એક કામ કર આનો હાથ મારા હાથમાં આપી દે આના લગ્ન મારી આરે કરી દે આ મોટું થાય છે પછી હું લગ્ન કરીશ તો એની ચિંતા ન કરીશ અને મામીએ બે વર્ષના દીકરાનો હાથ તેર વર્ષની દીકરીને હાથમાં આપ્યો અને મામીએ પોતાના પ્રાણને ત્યાં ગયા એ તેર વર્ષની દીકરી પોતાના ધણીને કેડમાં લઈને નીકળે લોકો મજાક કરે છે કે તો ગોરાદે તને હાલલા લઈ આપું કે તો કલ્લા લઈ આપું તારી દીકરી કહે છે કે હાલલાનો હરનાર રે કાનો રમે છે મારી કેડમાં નંદગોર નાનો રે કાનો રમે છે મારી કેડમાં આ મોટો થાય છે મને બધું લઈ આપશે આવા આપણા ઇતિહાસ છે આપણે હમતા નથી સાહેબ અદભૂત ઇતિહાસ છે ખબર નથી આપણા લોકતીક દીકરી આપણી હગાથી હોય કે લગ્ન થયા હોય ને હારી એવી હારી પેર નીકળે તો તોય બજારોમાં ગાતી કેવું કીધું તું એ હું તો એ રિજયું રે બોટી પાંડી લાની સધી રે એ હું તો એ રિઝ્યુ રે બોટી પાંડી લાની સધી રે મને જુબેની ઓ પાણી લાની

એમાં શું ભૂલ હતી તમને બહુ સારું ગીત છે એક શબ્દની મારા મારી છે ગીત મેં ગાયું હતું બધી પગલી નું મા પાયા માગે છે આપણે બધાને માગવું જોઈએ હે તારી મારી આબરૂ નો સવાલ મારી મારો તે ટાઈમ હવે લાઈવ મારી મા ગાયું ગીત ગયા માતાજી મન